નમસ્કાર મિત્રો, આકાશવાણીના ભુજ કેન્દ્રનું આ પ્રસારણ છે. નવતર સાયકોલોજીકલ સિરીઝ મનોવૈજ્ઞાનિક કહે છેમાં હું પિન્કી ઉપાધ્યાય આપનું સ્વાગત કરું છું. મિત્રો, આજના આધુનિક યુગમાં જ્યાં સમગ્ર વિશ્વ આપણી હથેળીમાં આવી ગયું છે અને ફક્ત આંગળીના ટેરવા વડે જ્યાં આપણે સેકન્ડોમાં માહિતી મેળવી લઈએ છીએ, ત્યારે અમુક બાબતો એક ચેતવણીની ઘંટી જેવી છે. જી હા, એક રેડ એલર્ટ. વાત કરીએ ટેકનોલોજીના આ યુગમાં આજકાલ બાળકોમાં mobile phone, internet, social media અને રીલ્સના એડિક્શનમાં એવા ભેરવાઈ ગયા છે કે તેમને તેનાથી દૂર રાખવા માતા પિતા માટે એક મોટો પડકાર બની ગયો છે. શિક્ષણ હોય કે મનોરંજન, દરેક વસ્તુ માટે બાળકો ફોન પર નિર્ભર થઈ રહ્યા છે. આ આદત માત્ર મોટી ઉંમરના સ્કૂલ કોલેજ જનારા બાળકો જ નથી, પરંતુ એક બે વર્ષના નાના બાળકો પણ ફોનમાં એટલા જ મશગુલ થઈ ગયા છે. તેઓ ના તો સરખું જમે છે કે ના તો ફોન તરફ જોયા વિના ક્યાંય શાંતિથી બેસે છે. આજે આ વિષય પર વાત કરવા જાણીતા સાયકોલોજિસ્ટ ડોક્ટર ગૌરાંગ જોશી અહીં ઉપસ્થિત છે. તો ડોક્ટર ગૌરાંગ સર, આપનું ફરી સ્વાગત છે આકાશવાણીના સ્ટુડિયોમાં.
Thank you very much. મનોવૈજ્ઞાનિક કહે છે સિરીઝના બીજા એપિસોડમાં આજે આપણે વાત કરશું, શું આપનું બાળક અથવા ટીનેજર મોબાઈલ કે ટીવી કે કોઈ પણ પ્રકારના સ્ક્રીન વગર જમતું નથી? આજકાલ બાળકો અને ટીનેજરમાં આ કોમન ઇસ્યુ છે. બાળક કે ટીનેજર મોબાઈલ કે ટીવી સ્ક્રીન વગર જમતા નથી, જેના કારણે તેમને ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડે છે, જેમ કે ઓવર ઇટિંગ થઈ જવું, નેચરલી તૃપ્ત થયા હોય તે ઓળખવામાં મુશ્કેલી, તેમજ ભોજન દરમિયાન સ્વસ્થ ઇટિંગ હેબિટ વિશે વાતચીત અને બીજી ઘણી બાબતોના વિકાસમાં અવરોધો ઊભા કરી શકે છે. જો તમે માતા પિતા છો તો તમે બહુ સારી રીતના જાણતા હશો કે બાળકોને અને ટીનેજરને સ્ક્રીન અને ગેજેટ્સનો મર્યાદિત કરવા માટે કેટલો સંઘર્ષ કરવો પડે છે. કોરોના બાદ દરેક બાળક અને ટીનએજરમાં સ્ક્રીન અને ખાસ કરીને સ્માર્ટફોન સાથે સમય વધુ વિતાવે છે. અહીં આપને એ સમસ્યા ઉપર વાત કરી રહ્યા છે કે જેમાં બાળક મોબાઈલ કે ટીવી વગર ડીશમાંથી એક કોળિયો લેવા પણ તૈયાર નથી થતું. આ સમસ્યા માત્ર ઘર સુધી મર્યાદિત નથી રહેતી. જ્યારે માતા પિતા હોટલ કે સામાજિક પ્રસંગમાં જતા હોય ત્યારે પણ બાળકનું આ વર્તન જ હોય છે.
સાહેબ, સાવ સાચી વાત કહી તમે કે આ સમયે માતા પિતાની સૌથી મોટી સમસ્યા કહેવાય ને કે બાળકો કલાકો સુધી મોબાઈલ જુએ છે, કે શાળાએથી છૂટ્યા પછી તરત મોબાઈલ પકડી રાખે છે, સૂતા પહેલાં તેને છોડતા જ નથી.
જી મેમ.
અને બાળકો ઘરે બધું જ મોબાઈલ જોઈને જ કરી રહ્યા છે, પછી ભલે ને ખાવાનું હોય કે રમવાનું હોય કે પછી એ લોકોનું ભણવાનું કાંઈ હોય.
જી
તો અત્યારે કહી શકાય ને એક યુનિવર્સલ પ્રોબ્લેમ બની ગયું છે આ, કે દરેક માતા પિતાને એ જ ચિંતા છે કે મારું બાળક જે છે એ મોબાઈલ વગર જમતું જ નથી એમ કે.
યસ મેમ,
અને આ જે આદત છે બાળકની, આપણે જે વાત કરીએ છીએ, બાળકો છે અથવા તો ટીનેજર્સ છે, એ જમતી વખતે એ લોકોને મોબાઈલ અથવા સ્ક્રીન કેમ ન આપવું જોઈએ આપણને?
યસ. બહુ જ સરસ પ્રશ્ન છે આપનો. બાળકો અને ટીનેજરને સ્ક્રીન હોય ત્યારે જ ખોરાક ગળી જવાની આદત હોય છે. આપણી સંસ્કૃતિની વાત કરીએ તો ભોજનના સમયને પવિત્ર માનવામાં આવે છે અને તેને એક સભાન આદત બનાવવી જરૂરી છે. પરંતુ વિચલિત ભોજન લેવાથી ખરેખર ભોજન પરથી ધ્યાન હટી શકે છે અથવા બાળક કે ટીનેજરનું ઓવર ઇટિંગનું કારણ બની શકે છે. બાળકો તથા ટીનેજરને મોબાઈલ જમતી વખતે વિચલિત કરી શકે છે. નાના બાળકો એટલા વિચલિત થઈ જતા હોય છે કે તેઓ ખરેખર જાતે ભોજન કરવાનું શીખી શકતા નથી, જેની લાંબા સમયે ખૂબ જ ખરાબ અસર થઈ શકે છે. ભૂલશો નહીં કે સ્ક્રીન સમયનો વધારાનો સમય ફક્ત સંભવિત સમસ્યાઓ જ વધારો કરે છે. જો તમે સ્ક્રીન સમય અને ભોજન સમય અલગ અલગ કરવાનો પ્રયાસ કરી રહ્યા છો તો અહીં કેટલીક રીતો છે જેનાથી તમે વિચલિત ખાવાથી અને તેની આડઅસરોથી તમારા બાળકને દૂર રાખી શકશો. બાળકો અને ટીનેજર માટે ભોજનનો કડક સમય નક્કી કરો. આપણી સૌ ઘણા સમયથી એવી લાઈફસ્ટાઈલ થઈ ગઈ છે કે લંચ અને ડિનરનો ટાઈમ ફિક્સ નથી રહેતો. જમતી વખતે ગેજેટ્સ પર નિર્ભરતા ઘટાડવા માટે ભોજન પૂરું કરવા માટે ટાઈમર સેટ કરવો એ સમજદાર વિચાર હશે. બાળકોને તેમનું ધ્યાન બદલ્યા સમયસર ભોજન કરાવવાનો શીખવવાનો પણ આ એક રસ્તો છે. લાંબા સમય સુધી બાળકને ઉશ્કેરવાને બદલે તેમને સમય મર્યાદા આપો અને તેમને સતત તેનું પાલન કરાવો. સાથે સાથે સ્ક્રીન ટાઈમ ધીમે ધીમે ઘટાડો. તરત જ એના હાથમાંથી મોબાઈલ લઈ લેવો કે રિમોટ લઈ લેવો એ કોઈ દિવસ સોલ્યુશન નથી. જો તમને સ્ક્રીનથી દૂર રહેવામાં તકલીફ પડે છે તો ધીમે ધીમે ભોજનના કલાકો દરમિયાન સ્ક્રીન ટાઈમ ઘટાડવાની શરૂઆત કરો. ધીમે ધીમે અને સ્થિરતા રાખવાથી તમારા બાળક અને ટીનેજરને સ્ક્રીનથી દૂર રહેવાની અથવા મર્યાદિત સમય માટે ગેજેટ એક્સેસ કરવાની આદત કેળવી શકશે. ઉપરાંત ભોજન દરમિયાન બધા જ ડિસ્ટર્બન્સ હોય, ડિસ્ટ્રક્શન હોય એને ટાળવાની કોશિશ કરો, જેમાં માતા પિતાએ પોતે પણ મોબાઈલનો ઉપયોગ ભોજન સમયે ના કરવો જોઈએ અને સાચા રોલ મોડલ બનવું પડશે. એક પરિવાર તરીકે ઓછામાં ઓછું એકવાર સાથે ભોજન કરવાની આદત કેળવો. પરિવારના લોકો સાથે ભોજન કરવાને પ્રોત્સાહિત કરવાથી તેમનામાં સારી આદત કેળવાશે અને યોગ્ય વાતચીતની પણ આદત કેળવી શકાય છે. સાથે સાથે સ્ક્રીનના ઉપયોગમાંથી એમને ભોજનના ફાયદા બતાવો અને શરૂઆતમાં એની સાથે માતા પિતા તરીકે સતત હકારાત્મક વાતો કરો. અને આ હકારાત્મક વાતો કરવાની જેટલી જ તમે આદત કેળવશો એટલું જ તમારા બાળક માટે બહુ જ અસરકારક થશે. આ ઉપરાંત થોડુંક એક પિતા તરીકે, માતા તરીકે સ્ક્રીન મુક્ત દિનચર્યાનો સમાવેશ કરવો જોઈએ. ખાલી બાળક અને ટીનેજર ગેજેટ્સથી એડિક્ટેડ છે એવું નથી. મમ્મી, પપ્પા, દાદા, દાદી બધા જ વ્યક્તિ સતત કોઈને કોઈ પ્રકારથી સ્ક્રીન સાથે એડિક્ટેડ હોય છે. એના લીધે પરિવારનું જે કોરસ હોવું જોઈએ, એકબીજા સાથે રિસ્પેક્ટફુલી વાત હોવું જોઈએ, એકબીજા સાથે સમય સ્પેન્ડ કરવાનો હોય, એ એ લોકો નથી કરી શકતા. અને ધીરે ધીરે પછી એક કમ્પેન્સેટ ફેટિગ, એટલે ઓકે બેટા, તને આ રૂટીન જમવાનું નથી ભાવતું, ચાલ હું તને જંક ફૂડ લઈ દઉં, ચાલ તને બહાર હોટલમાં લઈ જાઉં. તો એ પ્રકારની આદતો આપણે ક્યાંક ને ક્યાંક આપણા બાળકોમાં અને ટીનેજરમાં ડેવલપ કરી રહ્યા છીએ, જેના લીધે સાયકોલોજી પ્રોબ્લેમની સાથે સાથે બીજા physical problem, obesity, lack of concentration develop થવાના પણ ચાન્સીસ વધી જાય છે. પેરેન્ટિંગ તરીકે બહુ અગત્યનું છે કે તમે ફેમિલી ટાઈમ ડેવલપ કરો. એવું કહી શકાય, ઘરે મોબાઈલને લેન્ડલાઇન બનાવો. લેન્ડલાઇન બનાવો ઇન એ સેન્સ, સતત મોબાઈલ સ્ક્રોલ કરવો એના કરતાં કોઈ ઇમ્પોર્ટન્ટ કોલ આવ્યો છે તો રિસીવ કરીને પાછો ફોન સાઈડમાં રાખી દો. પેરેન્ટ્સ પણ સતત હાથમાં મોબાઈલ ન રાખે એ પણ બહુ જ જરૂરી છે. હમણાં જ એક સરસ મજાનું આવ્યું હતું, કારણ કે તમે પબ્લિક પ્લેસીસમાં જુઓ તો લોકો જોશ જોશથી રીલ્સ જોતા હોય છે.
બિલકુલ.
રીલ્સનું બહુ જ વધી ગયું છે કે એ નથી વિચારતા કે આજુબાજુમાં કોણ બેઠું છે, એને ડિસ્ટ્રક્શન થશે કે નહીં થાય. તો કદાચ પબ્લિક પ્લેસીસમાં કે જ્યારે પણ હોય તો ગેજેટ્સનો ઉપયોગ કરે છે ત્યારે હેન્ડ્સ ફ્રીનો ઉપયોગ કરે. આ બધી જે બેઝિક સોશિયલ સ્કિલ્સ છે અથવા મેનર્સ છે એ થોડુંક એના ઉપર ડીપલી વિચારીને માતા પિતાએ પોતે ડેવલપ કરવા પડશે અને એના બાળક પાસે બી અને ટીનેજર પાસે પણ ડેવલપ કરાવવા પડશે.
ડૉક્ટર સાહેબ, તમે જેમ વાત કરી ને કે જાહેર આપણે સ્થળમાં પણ આપણે આપણો મોબાઈલ વોલ્યુમ હાઈ હોય છે, બિંદાસ રીલ્સ જોતા હોઈએ છે, ત્યારે ઘણીવાર એવું પણ જોવા મળે છે કે લોકો એટલા બધા ખોવાઈ ગયેલા હોય છે કે એમને આજુબાજુ શું થઈ રહ્યું છે, કોણ છે આપણી આજુબાજુ, કોણ આપણા લીધે ડિસ્ટર્બ થઈ રહ્યું છે કે આપણે કોઈને કામમાં ખલેલ પહોંચાડીએ છીએ, એના વિશે એમણે જાણકારી જ નથી હોતી, કે એટલી હદ સુધી લોકો ફોનની અંદર પરોવાઈ ગયા.
જી જી નથી હોતી અને ઓક્યુપાય રહેતા હોય છે. અને ટીનેજરને બાળકમાં તો એવું થતું હોય છે કે સમટાઈમ્સ ઘણા જ પેરેન્ટ્સની કમ્પ્લેન આવતી હોય છે કે તમે થોડા સમયથી માર્ક કરો, એક પીઝા ખાઈને પણ અથવા એક મેગી ખાઈને પણ ચાઇલ્ડમાં પેલું જે સેટિસ્ફેક્શન આવવું જોઈએ ને નથી આવતું.
જી જી જી
એ સતત એને એવું જ લાગે છે કે મારું સ્ટમક એમ્પ્ટી છે.
અને સતત કંઈ ને કંઈ ક્રેવિંગ એને થયા જ કરતું હોય છે. તો અને એના કારણે જે નેચરલી જે એને ફીડિંગના જે ઇસ્યુ આવી જાય, પછી લાંબો સમય સતત મોબાઈલમાં રહેવાથી એ વોશરૂમ જવાનું એવોઇડ કરતો હોય છે, બેટરી ચાર્જ નથી કે એ સતત એના માઇન્ડમાં રહેતું હોય છે, ડેટા બાબતે કોન્શિયસ રહેતો હોય છે. જસ્ટ ફોર એક્ઝામ્પલ, ઘણીવાર આ પ્રશ્ન ઉદ્ભવતો હોય છે કે ભવિષ્યમાં ડેટા આટલો સસ્તો નહીં હોય તો આપણે વિચારીએ તો આ મોટો પ્રશ્ન થશે.
જી
અને શરૂઆતમાં પેરેન્ટ્સ એને એક ઇઝી વેથી સતત મોબાઈલ આપી દેતા હોય છે, જેના કારણે કે ચૂપ થશે, શાંત રહેશે. અને પણ ધીરે ધીરે આ એટલું બધું એડિક્ટેડ થઈ જતું હોય છે કે પછી જે પેરેન્ટિંગના ગોલ હોય, કમ્યુનિકેશન એનું ડેવલપ કરવાનું હોય, સ્કૂલની વાતો કરવાની હોય, સોશિયલી વાતો કરવાની હોય, એ તો થઈ જ નથી શકતી. આજે તમે કોઈ પણ એવું પ્લેસ નહીં જોવો કે જ્યાં બાળક અને ટીનેજર મોબાઈલ વગર બેસીને આરામથી એના મમ્મી પપ્પા સાથે વાતો કરતો હોય. લગભગ બહુ જ રેર ઓફ the rare તમને આવો કિસ્સો જોવા મળશે. અધરવાઇઝ ટીનેજર પણ મોબાઈલમાં ઓક્યુપાય હશે અને એના પેરેન્ટ્સ પણ એના ઇન્ડિપેન્ડન્ટ અથવા પર્સનલ મોબાઈલમાં ઓક્યુપાય હશે.
જી એક જ એક જ ઘરની અંદર બધા પાસે પોતપોતાનો મોબાઈલ છે અને જી જી
યસ, ઘર અને સોશિયલ કન્ડિશનમાં બી સતત મોબાઈલમાં જ બીજી હશે.
જી ઘણા એવા નાના બાળકોને પણ જોયા છે કે એક બે વર્ષનું બાળક હોય અને મમ્મીએ તરત મોબાઈલ આપી દીધું હોય કે ભાઈ, તું છાનો રે જરા વાર, આ જો કાર્ટૂન જો, હું મારું કામ પતાવું એમ કરીને.
યસ, કાર્ટૂન કરતાં બી એ જે શોર્ટ રીલ્સ જોવે છે એ વધારે હાર્મફુલ થતા હોય છે, કારણ કે પછી એ પ્રકારનું બિહેવિયર ડેવલપ કરવું, એ પ્રકારની ફેન્ટસી ડેવલપ કરવી, એ પ્રકારનું હિંસક વર્તન ડેવલપ કરવું, કારણ કે સતત ને સતત કાર્ટૂનમાં, કારણ કે હવે તમે ઘણા સમયથી ટીનેજરનું ચાઇલ્ડનું જુઓ કે જે શોર્ટ વસ્તુ હોય છે એ જોવે છે, બાકી લોંગ એપિસોડ કે એ નથી જોતા.
જી જી આમ કહેવાય કે મોબાઈલના લીધે ઘણીવાર એમની જે પેશન્સ લેવલ છે એ પણ ઘણું ઓછું થતું જાય છે કે જલ્દી પૂરું કરો એમ, લાંબુ ખેંચવાનું કે એટલી એમનામાં ધૈર્ય કે ધીરજ નથી કે એ પૂરું જોઈ શકે.
જી, યસ, પૂરું કરો, ધૈર્ય જ નથી. યસ,
એના લીધે એ પણ એક નકારાત્મક બાબતો કે એક ચોંકાવનારી બાબતો જે ચિંતાજનક છે કે બાળકોમાં એ પણ જોવા મળે છે કે એ લોકો બહુ જ ધીરજ ખૂટતી જાય છે બાળકોમાં હવે.
જી,
સર, એક પ્રશ્ન અહીંયા એવું થાય છે મને કે તમે આ ફિલ્ડમાં ઘણા લાંબા સમયથી છો, તો જે માતા પિતાઓ અથવા વાલીઓ તમારી પાસે આવતા હશે કન્સલ્ટન્સીની વખતે, જ્યારે તમને કન્સલ્ટ કરે છે ત્યારે એ લોકોના કેવા પ્રશ્નો હોય છે, એ કેવી મુશ્કેલીઓ, શું તમારી પાસે બાબતો લઈને આવે છે?
યસ. હમ સ્ક્રીન એડિક્શન વખતે સૌથી મોટો પ્રશ્ન હોય છે કે ચાઇલ્ડ મોબાઈલ અથવા ગેજેટ્સ વગર થોડી વાર બી રહી નથી શકતો.
સૌથી પહેલો પ્રશ્ન હોય છે કે શરૂઆતમાં એ જમતી વખતે થોડું કોન્સન્ટ્રેશન ડેવલપ કરે અથવા જમતી વખતે બેસે એટલે મમ્મી પપ્પા જનરલી આપતા હોય છે, પણ ધીરે ધીરે આ વસ્તુ પછી એકદમ આદત નહીં પણ એક પ્રકારના એડિક્શનમાં જ કન્વર્ટ થઈ જાય છે. પહેલો પ્રશ્ન.
સાહેબ, આમાં એક જરાક મને યાદ આવે છે, સોરી હું તમને વચ્ચે ટોકીશ, કે મેં ઘણીવાર બાળકોને જોયું છે, ભલે સ્ક્રીન મોબાઈલ જોતા હોય અથવા ટીવી જોતા હોય, જે આપણે સ્ક્રીનની વાત કરીએ છીએ, માતાએ કોળિયું મોઢામાં દીધું, બાળકે કોળિયું લઈ લીધું, પણ એ ચાવવાનું એ ભૂલી જતો હોય છે ઘણીવાર.
જી હા, કારણ કે
એટલો બધો એની અંદર ખોવાઈ જાય છે એ મોબાઈલમાં.
ખોવાઈ જાય છે ટોટલી, એ ટોટલી ઓક્યુપાય થઈ જાય છે.
જી,
બીજું, સતત ને સતત રીલ્સ જોવાના કારણે પછી રોજબરોજની જે એની એક્ટિવિટી હોય કે કોચિંગમાં જવું કે કોઈ પ્લેમાં જવું, પછી બપોરે થોડો રેસ્ટ કરવો, એમાં એ ધ્યાન નથી આપી શકતો. સેકન્ડરી, સાઈડ ફૂડ ખાવાનું એવોઇડ કરે છે. દાખલા તરીકે રોટી અને સબ્જી ખાવાની હોય તો એ શોર્ટકટમાં ખાલી રોટીનો કટકો જ ખાધા કરશે અથવા ચિપ્સ જ ખાધા કરશે, પાપડ જ ખાધા કરશે. જે ફૂલ જે માઇન્ડફુલનેસ ઇટિંગ એટલે જે ભોજન એન્જોય કરીને, સ્વાદનો જે એન્જોય કરીને એને જેમ જમવાનું હોય, ચાવી ચાવીને આરામથી ગળે ઉતારવાનું હોય, એ નથી કરી શકતો અથવા કરવાની આદતમાંથી હટી જાય છે. પછી પ્રપોર્શનનો ખ્યાલ નથી રહેતો કે મેં કેટલું ખાધું છે, કે સતત એ રીલ્સમાં ઓક્યુપાય હોય તો કદાચ જો પેરેન્ટ્સનું ધ્યાન નહીં હોય તો એ ભૂલી જશે કે એના ચાઇલ્ડે કેટલું ખાધું છે, એટલે ઓવર ઇટિંગના ચાન્સીસ વધી જાય છે.
ઓકે.
પછી સતત મોબાઈલ સાથે રહેવા માટે મેં કહ્યું એમ કે સતત ઘરમાં જ રહેવા માંગે છે, એટલે વધારે વધારે સમય બેડ ઉપર કે સોફા ઉપર જ બેઠો રહેશે અથવા સૂતો રહેશે, એટલે પ્રોબેબલી બીજા પણ હેલ્થના ઇસ્યુ, ઓબેસિટી, અચાનકથી વજન વધી જવું, રમતગમતમાં એક્ટિવ ન થવું, સ્કૂલનું કાર્ય ન કરવું, આ પ્રકારના પ્રશ્નો લઈને પેરેન્ટ્સ આવતા હોય છે.
સાહેબ, બાળક અને ટીનેજર માટે આપણે આટલી બધી વાતો કરી કે આ આ બધી સમસ્યાઓ છે જે ચિંતાકારક છે, અત્યારે બધા જ વાલીઓ, બધા જ માતા પિતાઓ, પેરેન્ટ્સ અત્યારે ફેસ કરી રહ્યા છે, ત્યારે બાળક અને ટીનેજર માટે આપણે આદર્શ સ્ક્રીન ટાઈમ કેટલો હોવો જોઈએ?
જી મેમ. હમ
એઝ એન એક્સપર્ટ તમે શું સલાહ આપશો સર?
જી, આપના માધ્યમથી હું કહેવા માંગુ છું કે બાળક માટે આદર્શ સ્ક્રીન ટાઈમ, બે વર્ષથી નીચેનો બાળક હોય તો એને ઝીરો મિનિટની સ્ક્રીન આપવાની છે. બે વર્ષથી પાંચ વર્ષ સુધીના બાળકને એક કલાક સુધી એજ્યુકેશન અથવા સામાન્ય જ્ઞાન વધારે તેવી વિષય વસ્તુવાળો સ્ક્રીન ટાઈમ આપવાનો છે. છ વર્ષથી બાર વર્ષ સુધીના બાળકો માટે બે કલાક સુધી આનંદ માટે, અભ્યાસ માટે તથા સામાન્ય જ્ઞાન વધારવા માટે સ્ક્રીન આપવાનું છે.
ટીનેજર માટે વધુમાં વધુ બે પોઈન્ટ પાંચ કલાક એજ્યુકેશન માટે તથા આનંદ માટે, સાથે સાથે ડિજિટલ ડિટોક્સની આદત કેળવવી. શક્ય હોય ત્યાં સુધી ટીનેજર સોશિયલ મીડિયા કે ગેમિંગ પ્લેટફોર્મ પર એક્ટિવ ના થાય એ જોવું. રાતના નવથી સવારના આઠ સુધી ટોટલી ડિવાઇસથી દૂર રહીને પોતાની આઠ કે નવ કલાકની ઊંઘ પૂરી કરે એ જોવું. આ દરેક પેરેન્ટલ ડ્યુટી છે અને એ બધી ડ્યુટી પેરેન્ટ્સે કોઈ પણ કન્ડિશનમાં નિભાવવી જ પડશે.
સાહેબ, આપણે જે સ્ક્રીન ટાઈમ કહ્યું છે, મારા ખ્યાલથી આ ભાગ્યે જ કોઈ એવું ઘર હશે કે જ્યાં આ સ્ક્રીન ટાઈમ ફોલો થતો હશે, કારણ કે આપણે પણ સમાજમાં રહીએ છીએ.
જી.
અત્યારે જેમ મેં વાત કરી ને કે એક બે વર્ષનું બાળક હોય એને આપણે મોબાઈલ આપી દેતા હોઈએ છીએ, અને સ્પેશિયલી રાતના નવ વાગ્યા પછી તો ટીનેજર્સનો સમય શરૂ થાય એની અંદર.
પણ મેમ, તો એ ઊંઘ ક્યારે પૂરી કરશે જો સતત એ મોબાઈલ સ્ક્રોલ?
એટલે જી જી બિલકુલ, એ ઊંઘ ઉપર પણ અસર થાય જ છે એમને બહુ જ.
યસ, હા, અને બીજે દિવસે એને સ્કૂલ માટે રેડી થવાનું કે પછી એના કરતાં બેટર છે કે નવ વાગે ફોન સ્વિચ ઓફ કરીને એ સૂઈ જાય અને બીજે દિવસે સવારે.
જી,
સી, ગેજેટ્સનો ઉપયોગ શું છે? એજ્યુકેશનલ પર્પઝથી. તો જ્યારે એ પર્પઝ છે ત્યારે ઓન કરો. સતત, જેમ કહ્યું એમ કે સતત એ ગેજેટ્સને સાથે રાખવું કે હાથમાં રાખવું જરૂરી નથી.
ખૂબ સરસ વાત કરી છે.
જી મેમ.
અઘરી વસ્તુ છે પણ આપણે શ્રોતા જી
કરવું જ પડશે, કારણ કે અત્યારે જો આપણે નહીં કરીએ તો લાંબા સમયે આની બહુ જ નકારાત્મક અસર થશે.
જી અત્યારે ચિંતાજનક વાતો તો શરૂ થઈ જ ગઈ છે બધી જગ્યાએ.
હમ
આપણે કહીએ ને કે આપણે સાવધાનની મુદ્રામાં તો આવી જ ગયા છીએ બધા જ, અને બધાને આમ થોડુંક આમ રેડ એલર્ટ જેવું તો થઈ જ ગયું છે કે અહીંયા ખતરો છે.
જી મેમ.
હવે એ ખતરાને આપણે ઓળખી ગયા છીએ ત્યારે આપણે એ એનાથી બચવાના પગલાં, ભલે એ કઠોર પગલાં હશે, પણ આપણે એ પગલાં લેવા પડશે.
જી મેમ. લેવા જ પડશે.
આપણા સમાજ માટે, આપણા દીકરો માટે, આપણી દીકરીઓ માટે આ આપણે પગલાં લેવા જ પડશે.
જી.
સાહેબ, એક શ્રોતા મિત્રોને આપણે જણાવવું હોય તો સાયકોલોજીકલ ટૂલ્સ શું હોઈ શકે છે આ વિષય પર?
ટીનેજરની મનોસ્થિતિ જાણો. દાખલા તરીકે હમણાં હું થોડીક કન્ડિશન આપને આપીશ, એના જવાબ તમારે હા કે નામાં આપવામાં છે. પરિવારના સદસ્યોએ સાથે રહીને જવાબ નક્કી કરવા. શક્ય છે કે ટીનેજર આ બાબતે સાચું ના પણ બોલે, તો નજીકના પારિવારિક વ્યક્તિ પરિસ્થિતિની સમીક્ષા કરી શકે છે કે જેમાં ટીનેજર જ્યારે શાળાએ નથી હોતો ત્યારે વધુમાં વધુ સમય સ્ક્રીન સાથે કે મોબાઈલ સાથે વિતાવે છે. જ્યારે એની પાસે મોબાઈલ નથી હોતો ત્યારે સતત એ જ વિચારે છે કે મોબાઈલ ક્યારે મારી પાસે હશે. મોબાઈલ અને સ્ક્રીનના લીધે ટીનેજર માટે સૌથી વધુ મહત્વના છે.
ટીનેજરને અથવા બાળકને સ્માર્ટફોન સાથે વધુને વધુ સમય વિતાવવાની ઈચ્છા થતી હોય છે. જ્યારે ટીનેજર સ્માર્ટફોનનો ઉપયોગ કરતા રોકવામાં આવે છે ત્યારે તે અપસેટ થઈ જાય છે અને વધારે હાઇપર અને ફ્રસ્ટ્રેટ થઈ જાય છે. ટીનેજરનો અથવા બાળકનો એના માતા પિતા સાથે સ્માર્ટફોનના સમય વધુ વિતાવવાના કારણે ઘણીવાર ઘર્ષણ થયો છે, ઘણીવાર મારપીટ પણ થઈ છે, માતા પિતાએ માર્યો પણ છે અને બાળક અને ટીનેજર દ્વારા પણ એના માતા પિતા ઉપર હાથ ઉપાડવાની સ્થિતિ આવી ગઈ છે. મોબાઈલના લીધે, સ્માર્ટફોનના લીધે અભ્યાસમાં એનું પરફોર્મન્સ ધીમે ધીમે ઘટી રહ્યું છે. ગ્રેડ દિવસે દિવસે ઘટે છે, એકાગ્રતામાં તકલીફ ઊભી થાય છે. ટીનેજરના માતા પિતાએ મોબાઈલનો ફોનનો ઉપયોગ કરતા રોક્યા છે પણ તે ફેલ ગયા છે. સ્માર્ટફોનના કારણે માતા પિતા સાથે ખોટું બોલ્યો છે અને ઘણીવાર એઝ અ ટીનેજર તરીકે સ્માર્ટફોનમાં હું શું કરું છું એ બાબતે હું શેર નથી કરતો પિતા સાથે કે માતા સાથે. સ્માર્ટફોનમાં વધુ સમય રહી શકાય એટલે હું સ્કૂલની સિવાયની activity, sports, coaching, social gathering એ ટાળું છું. હું સ્માર્ટ હું એટલે ટીનેજર સ્માર્ટફોનના ઉપયોગ વગર રહી નથી શકતો. હું ચોવીસ કલાક સ્માર્ટફોન સાથે રહેવા જ માંગુ છું. જો આ પ્રકારની મનોસ્થિતિ આપના બાળકની કે ટીનેજરની હોય અને વધુમાં એના જવાબ હામાં આવતા હોય અથવા પરિસ્થિતિ વધારે પોઝિટિવ હોય, કારણ કે એઝ અ પેરેન્ટ્સ તમે વધારે ગંભીરતા સમજી શકશો, તો તમારે અત્યારથી જ એને એક રેડ ફ્લેગ ગણીને એની સાથે કાર્ય કરવાની, એની સાથે વર્ક કરવાની જરૂર છે. તો જ ધીરે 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 કરીને તમે એને પાછો એને એક ટ્રેક ઉપર લાવીને એને વધારે સારી રીતના અને વધુ અસરકારક રીતના તમે એની સાથે કાર્ય કરી શકશો.
ડૉક્ટર સાહેબ, કોરોના પહેલાં તો આનું મોબાઈલનું એડિક્શન એવડું નહોતું, પણ હવે કોરોના પછી અને પહેલાં એનું જે સ્ક્રીન એડિક્શનનું જે છે એનું ચિત્ર શું છે?
જી મેમ. બહુ જ સારો પ્રશ્ન છે કે કોરોના પહેલાં પણ સ્ક્રીનને લઈને ટીનેજર અને બાળકોમાં પ્રશ્ન થતા હતા. તમે તમારું થોડુંક વિચારો તો પહેલાં રાઇમ્સને અથવા કોઈ ડીવીડીના માધ્યમથી, વિડીયો પ્લેયરના માધ્યમથી સતત ચાઇલ્ડ એકને એક પ્રોગ્રામ જોયા કરતો. થોડાક વર્ષો પહેલાંના તમે પ્રોગ્રામ યાદ કરો તો દર રવિવારે તમે યાદ કરો કે તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા સિરિયલ છે તો આખો રવિવાર બધા જ એપિસોડ આવ્યા જ કરતા હતા સાંજ સુધી.
હા, સવારથી સાંજ સુધી એકને એક ચાલુ જ હોય.
જી, છોટા ભીમ હતું કે સિંચન હતું તો એના એપિસોડ સતત ને સતત ચાલુ રહેતા હતા.
જી. હમ.
તો આ બધા એડિક્શનના પ્રશ્નો ત્યારથી જ શરૂઆત થવા માંડી હતી. એ એટલે વધારે અસર નહોતા કરતા, અસર તો કરતા હતા પણ વધારે અસર એટલે નહોતા કરતા કે સ્માર્ટફોનના માધ્યમથી જે શોર્ટ રીલ્સની ને એની જે એડિક્શન થયું, પછી સ્માર્ટફોન ઇન્ડિવિજ્યુઅલ થઈ ગયો એટલે પેરેન્ટલ મોનિટરિંગ ચાલુ ગયું કે ચાઇલ્ડ શું જોઈ રહ્યો છે, અને એકને એક વસ્તુ વારંવાર જોવાની અથવા રીલ્સ કે પછી એમાં એનું એડિક્શન વધ્યું, જે એના મેન્ટલ હેલ્થ ઉપર ને સાયકોલોજીકલ હેલ્થ ઉપર વધારે અસર કરે છે.
બિલકુલ. જી.
એટલે એડિક્શનનું પ્રમાણ ઓલરેડી વર્ષોથી ચાલુ જ હતું. આ કાર્ટૂનના માધ્યમથી તમે ગણો, એકને એક પ્રોગ્રામ વારંવાર જોવાની હેબિટ તમે ગણો, તો એ ઘણા સમયથી હતું જ. પણ કોરો જ્યારથી સ્માર્ટફોનનો ઉપયોગ વધ્યો, ફોરજી ટેકનોલોજી આવી, એના પછી આ પ્રમાણ બહુ જ વધવા માંડ્યું છે. અને સોરી ટુ સે, ત્યારે પહેલાં ટીનેજર માટે તો અમે એવું પણ કહેતા હોઈએ છીએ કે સમહાવ આપણે porn in a pocket teenager માટે પ્રોવાઈડ કરી લીધું છે કે જે પ્રાઇવેટ વિડીયોઝ કે જે લિમિટેડ એસેસવાળી સાઇટ હોય એ આરામથી પોતાના બેડરૂમમાં કે પોતાના ઘરમાં એ જોવા માંડ્યો છે. એટલે એની બહુ જ નકારાત્મક અસર આવે છે. તમે અત્યારના ટીનેજર કે ચાઇલ્ડ જુઓ, આપણે તો બહુ જ સિમ્પલી કહી દીધું કે ગ્રુપ ગેધરિંગ, ફેમિલી ગેધરિંગ હોવું જોઈએ, ફેમિલી ડિનર ટાઈમ હોવો જોઈએ. પણ તમે ઘરની પરિસ્થિતિ જુઓ તો સ્કૂલેથી આવીને ટીનેજર કે ચાઇલ્ડ પોતાના રૂમમાં જ ચાલ્યો જતો હોય છે.
જી. એનો એક અલગ રૂમ હોય.
સતત, યસ યસ, એને સતત આઇસોલેટ જ રહેવું હોય છે.
જી.
પરિવાર સાથે એને મિક્સ જ નથી થવું હોતું.
જી.
અને પરિવાર સાથે મિક્સ થતું હોય, મેં કહ્યું કે ત્યારે કોઈ બ્રાઇબ જેવું, બ્રાઇબ ઇન અ સેન્સ એની કોઈ ફાઇનાન્શિયલ ડિમાન્ડ હોય, એને કંઈ નવા ગેજેટ્સ લેવા હોય, એક્ટિવા કે બાઇક માટેની કોઈ ડિમાન્ડ હોય, એ માટે એ સતત પેરેન્ટ્સને કન્વિન્સ કરતો હોય છે.
જી.
એટલે પેરેન્ટલમાં શરૂઆતથી જ કદાચ આવું કહી શકાય કે કદાચ જે ન્યૂ પેરેન્ટ્સ હોય એ પહેલેથી જ જો હેબિટ પાડી દે. અને બીજું શું થાય છે, પેરેન્ટ્સ શરૂઆતમાં થોડું ઇગ્નોર કરે છે કે થોડુંક તો એન્ટરટેનમેન્ટ હોવું જોઈએ ને, થોડુંક એન્ટરટેનમેન્ટ હોવું જોઈએ ને, પછી ધીરે ધીરે કરીને એ વસ્તુ ટોટલી એડિક્ટેડ થઈ જાય છે અને ચાઇલ્ડ ટોટલી એના પેરેન્ટ્સની વાત ફોલો કરતું જ નથી અને માનતું જ નથી. એના લીધે સ્કૂલ વિડ્રોવલ સિમ્ટોમ્સ પણ થાય છે કે સતત ચાઇલ્ડને મોબાઈલ સાથે રહેવું હોય એના માટે સ્કૂલમાં કંઈ કરાવતા નથી, સ્ટોરી નેરેટ કરે છે, એક કન્ડિશન જ એ પ્રકારની કરવા માંગે છે કે એને સ્કૂલમાં પછી જવું જ નથી ગમતું. સતત એવી કન્ડિશન ક્રિએટ કરતો હોય છે કે એને મોબાઈલ સાથે જ રહેવા મળતું હોય. આઠથી નવમાં એવું બતાવશે કે મને બહુ જ સ્ટમક ડિસ્ટર્બ છે, મારી તબિયત નથી સારી, અને ટેન ઓ ક્લોકથી he is busy with the mobile. બીજું, ઊંઘ પૂરી ન થવાના કારણે, સતત સ્ક્રીનના કારણે એ બહુ જ શોર્ટ ટેમ્પર થઈ જતો હોય છે. એટલે કદાચ એ ફોર્સફુલી બી સ્કૂલે જાય તો સ્કૂલમાં જઈને ટીચર્સ સાથે ઝઘડો થઈ જવો,
હા, કાં ધ્યાન ન હોય એનું.
ધ્યાન ન હોય એ તો વર્ષોથી પ્રશ્ન છે જ, પણ પ્લસ જે સાયકોલોજીકલ પ્રોબ્લેમ છે કે બીજા માટે રિસ્પેક્ટ ન રહેવી, હાઈપર થઈ જવું.
જી જી જી
ઇનિશિયલી ઘણા સ્કૂલનું તમે ફીડબેક લ્યો તો ઇનિશિયલી થ્રી પીરિયડ ચાઇલ્ડ એકદમ સૂતું જ રહેતું હોય છે.
હમ હમ
ઓકે, કંઈક સ્ટોરી નેરેટ કરવા માટે, કન્ડિશન નેરેટ કરવા માટે અથવા એટેન્શન સિકિંગ માટે ચાહીને ઘણા જ સ્ટુડન્ટ્સ એવું કરતા હોય છે કે બીજાનો નાસ્તો ખાઈ જવો, જે એની બેગમાંથી એને કેમ મિસ્ચીવિયસ બિહેવિયર કરવું કે કંઈક એ ડ્રામા ક્રિએટ કરી શકે કે કંઈ સ્ટોરી બનાવી શકે, એ પ્રકારનું બિહેવિયર કરવાની સતત કોશિશ કરતો હોય છે.
સાહેબ, અહીંયા એવું થાય છે કે કદાચ મોબાઈલ સ્ક્રીન અથવા તો સ્ક્રીન ટાઈમના લીધે બાળકોની જે ક્રિએટિવિટીની જે ક્ષમતા છે એના ઉપર પણ ક્યાંક ને ક્યાંક થોડું ઘણું અસર પડે છે, કારણ કે હવે એવું થઈ ગયું છે કે એક ક્લિક કરો અને વસ્તુ તમારી સામે છે.
જી,
તમને વધારે વિચારવાની જરૂર નથી, તમને તકલીફ લેવાની જરૂર નથી.
પણ પણ મેમ તકલીફ actually the thing is that memory અને પ્રોબ્લેમ સોલ્વિંગ સ્કિલ્સ ચાઇલ્ડમાં તો જ આવશે કે જો એને રિયલ ક્લાસરૂમ લર્નિંગ પ્રોવાઈડ કરવામાં આવશે.
જી
તો સતત ગેજેટેડના આધારે કે એના આધાર ગેજેટ્સના આધારે જો એ પ્રોબ્લેમ સોલ્વિંગ લાવે છે તો it's not a solution.
G
Secondary, તમારા ફોલોવર્સ કેટલા છે, કોન્ટેક્ટ કેટલા છે, સ્ટેટસ સિમ્બોલ શું, સ્ટેટસ તમારા કેટલા વ્યૂ કરે છે, એ ખાલી લાઈફનો એક પાર્ટ નથી. સાથે સાથે સમજવાની જરૂર છે કે એનું કોન્સન્ટ્રેશન લેવલ કેટલું છે. પહેલાંના ચાઇલ્ડ ન્યૂઝપેપર રીડ કરતા, ટીચર્સ સાથે રિસ્પેક્ટફુલી વાત કરતા, સ્કૂલેથી આવીને સ્કૂલમાં શું થયું એ મમ્મી પપ્પા સાથે શેર કરવાનું, એ ધીરે ધીરે સાવ ઘટવા માંડ્યું છે.
બિલકુલ. જી
કમ્યુનિકેશન બેરિયર્સ બહુ જ વધે છે.
જી
થોડુંક હવે ફોર એક્ઝામ્પલ મોબાઈલથી દૂર રાખવાનું હશે તો પેરેન્ટ્સનું સૌથી પહેલું ટાર્ગેટ શું હશે? જેવો સ્કૂલેથી આવશે, એવું મેં વારંવાર આપના માધ્યમથી આપણે અગાઉના એપિસોડ્સમાં પણ કહેલું છે, એમને ટ્યુશન મોકલી દેતા હોય છે અને tuition hour last for three to six, મતલબ થ્રી આવર્સ, ફોર આવર્સ. એટલે એના એના કારણે જે પેરેન્ટ્સ સાથે જે એનું એટેચમેન્ટ ડેવલપ થવું જોઈએ, એટેચમેન્ટ ડેવલપ થતું જ નથી.
એઝ અ પેરેન્ટ્સ આપના માધ્યમથી હું કહેવા માંગુ છું કે જો તમે ખરેખર તમારા બાળકને કંઈક આપવા માંગતા હો તો તમારો ટાઈમ આપો, ક્વોલિટી ટાઈમ આપો, એની સાથે વસ્તુ શેર કરો, એના હોમવર્કમાં હેલ્પ કરો, એના પ્રોજેક્ટ્સમાં હેલ્પ કરો. ખાલી સતત એને સ્કૂલેથી આવ્યો, જમ્યો, એનો રેસ્ટ થયો ન થયો, એને ટ્યુશનમાં મૂકી દેવો, ટ્યુશનમાંથી આવ્યો પછી ડિનર કર્યું કે ન કર્યું, એ સ્માર્ટફોન લઈને પોતાના રૂમમાં ઓક્યુપાય થઈ ગયો. એ પ્રકારનું પેરેન્ટિંગમાંથી હવે બહાર આવવું પડશે. તમે એક ક્વોલિટી ટાઈમ કે એઝ અ ફાધર હું બે કલાક મારા ચાઇલ્ડને આપીશ, એઝ અ મધર જો હું વર્કિંગ મધર નથી તો હું થ્રી આવર્સ મારા ચાઇલ્ડ માટે આપીશ, અને જો હું વર્કિંગ મધર છું તો વન આવર કે ટુ આવર્સ મારા ચાઇલ્ડ માટે આપીશ. આ પ્રકારની એક ફેમિલી સ્ટ્રેટેજી આપણે ફાઇનલ કરવી પડશે.
ડૉક્ટર સાહેબ, આપનો ખૂબ ખૂબ આભાર કે તમે આકાશવાણી સાથે જોડાયા અને આટલી મહત્વપૂર્ણ અને વિશિષ્ટ માહિતી શ્રોતાઓને આજે આપી છે.
જી.
ચોક્કસથી મને લાગે છે કે જે માતા પિતા આ સમસ્યાનો સામનો અત્યારે કરતા હશે ને, તેઓ માટે આ માહિતી ખૂબ જ ઉપયોગી નીવડશે અને મહદઅંશે લોકો આ વાતને ગંભીરતાથી પણ લેશે. તો મિત્રો, ફરી મળીશું મહિનાના બીજા અને ચોથા ગુરુવારે નવા વિષયો અને નવા અભિગમો સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને સાંભળતા રહો Akashvani Bhuj.